હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? બપોરના અત્યારે વાગી રહ્યા છે 3:30 અને લાઈવ હરાજી સફેદ ડુંગળીની ચાલુ છે, બરોબર? અને આજે સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 1 લાખ ઠેલાની પ્લસની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? અને આજે તારીખ છે 4/6/2025, વાર છે બુધવાર ને આજના આપણે બજાર ભાવ લાઈવ જોવા જવાના છીએ, શું તાજા બજાર ભાવ છે, બરોબર? તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ તમને એક રિક્વેસ્ટ છે દિલથી કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેલી વિડીયો મળે છે અને અપડેટ મળે છે. તો ચાલો, આજના શું બજાર ભાવ આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ.
100 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 162, 62, 63, 64, 5, 8, 6, 6, 68, 70, 71, 71 રૂપિયા, 71, 71, 75, 75 રૂપિયા, 175, 75 રૂપિયા, 75, 76, 77, 78, 78, 80, 80 ને આશાપુર 180 રૂપિયા.
શું ભાવ આવ્યો કાકા? ભાવ શું આવ્યો? કેટલા? 280 રૂપિયા. 280 કે 180? 180 રૂપિયા ભાવ આવ્યો, જોઈ શકો છો.
130 રૂપિયા, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 111, 11, 12 રૂપિયા, 12, 12 રૂપિયા, 12, 12 રૂપિયા, 13, 13 રૂપિયા, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 18, 18 રૂપિયા, 118, 18 રૂપિયા, 118, 18 રૂપિયા, 118, 18 રૂપિયા, 100, 18 રૂપિયા, 118, 18 રૂપિયા, 18, 18 ને 19, 19 રૂપિયા, 119, 20, 20 રૂપિયા, 120, 21, 21 રૂપિયા, 121, 21, 22, 23, 24, 24 રૂપિયા, 24, 25, 26, 28, 28, 29, 30, 30 રૂપિયા, 30, 31, 32, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 35 ને 36, 3 વાર મેદીપુર. આપો. 40, 40 રૂપિયા ખાલી, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, બોલ ભાઈ કોઈ 40, 40 રૂપિયા, 40, 40, 40. 3 વાર ભાઈ તન્ના.
ખાલી એક જ છે ને.
60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60. આના બે લાવ, બે ભેગું ભાઈ. 60 રૂપિયા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા,
બે ભેગા ના.
60 રૂપિયા, 60 બે ભેગું.
કયું મેં કયું કયું?
61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 162, 62 રૂપિયા, 62, 62 રૂપિયા, 62, 62, 63, 64, 5, 8, 67, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78, 78 રૂપિયા, 78, 78, 79, 80, 81, 82, 400, 85, 86, 87, 88, 89, 90, 1, 90 રૂપિયા, 90 ને ત્રણ વાર લમ્યા 90 રૂપિયા.
ખાલી છે ને? આ કેટલી છે?
ઓરોમાં લખજો.
90 રૂપિયા, 90 રૂપિયા આવ્યો હવે ભાવ.
117 ભાઈ મેં 80 રૂપિયા ખાલી.
ધાબા નહીં હોય ને ધાબા.
80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 1 2 5 6 80, 90, 96, 7, 8, 8, હોય, 1, 2, 3, 4, 6, 9, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 20 રૂપિયા, 21, 22, 23, 24, 26, 27, 28, 31, 32, 32, 32, 37, 136, 136, 36 રૂપિયા, 37, 38, 39, 39 રૂપિયા, 39, 39 ને 40, 40, 1, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 146, 47, 48, 49, 50, 50, 50 રૂપિયા, 150, 51, 51 રૂપિયા, 52, 53, 54, 55, 56, 56 ને ત્રણ.
156 રૂપિયા ભાવ આવ્યો.
130 રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ. 130, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 32, 35, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 52, 53, 54, 56, 7, 8, 59, 60, 61, 100 રૂપિયા, 161, 100 રૂપિયા, 161 ને 65, 65 રૂપિયા, 63, 63 રૂપિયા, 163, 63, 64, 65, 65, 67, 68, 67 રૂપિયા, ત્રણ વાર 167 રૂપિયા.
66 67, 66
બોલ, આપણો માલ આવ્યો. હાલ ભાઈ, ખાલી 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60, 50, 50 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, સબાઈ કોઈ 40, 41, 41, 42, 43, 44, 45, 46, 67, 50, 50 રૂપિયા, 50.
ઉભો ઉભો બોલે.
50, ત્રણ વાર જતું ને
ઓનલી 50, 15.
ભાઈ કેટલા હતા? 131 રૂપિયા, 31, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 151, 52, 52 રૂપિયા, 52, 53, 54, 56, 57, 58, 98 રૂપિયા, 8, 59, 60, 61, 62, 100 રૂપિયા, 100 રૂપિયા, 62, 62 રૂપિયા, 63, 63 રૂપિયા, 65, 65, 64 હતા, 64, 164, 64, 65 રૂપિયા, 105, 5 રૂપિયા, 66, 66 રૂપિયા, 67, 68, 69, 69,
169 રૂપિયા ભાવ આવ્યો.
94, 200, 3, 7, 9,
94, 95, 200, 1, 3, 4, 8, 8, 9, 9 રૂપિયા, 209, 9 રૂપિયા, 10, 11, 12, 12 રૂપિયા, 200 ને 12, 12, 13, 13 રૂપિયા, 213, 13 રૂપિયા, 213, 13 રૂપિયા, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 220, 20 રૂપિયા, 220,
11, 13. હાલો ને હાલો. 15, 17, 19.
21,
21, 22, 23, 23 રૂપિયા, 223, 24, 25, 26, 27, 28,
23, 25, 27.
227 રૂપિયા ભાવ આવ્યો.
હા, કોરો લોકલ ફોર વકલ.
75 રૂપિયા, 175, 81, 82, 85, 86, 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 188, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 93, 94, 95, 96, 97, 97 રૂપિયા, 97, 97, 98, 99, 100, 1, 2, 3, 4, 5,
82 કરો. આની કરતા સારું 88 કરો. લ્યો. તમે હજી હજી બહુ આગું છે, બહુ આગું પીઠવડીનું છે. લે ભાવેશભાઈ, આમાં બસો બસો બસો
એકોને બસ, હે બસ, હવે કાંઈ નહીં.
4 4 રૂપિયા, 204, 4, 4 રૂપિયા, 204, 4.
હે, અંદર માલ છે.
મેં હાક્યું ને કાંઈ વાંધો નહીં, તમને 200 રૂપિયા, 200 તો તમે મોઢે કીધા.
અશોકભાઈ ના 200, અશોકભાઈ ના 200 મૂકો તમતારે.
200,
અશોકભાઈ ના 200 સાચા.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 200 રૂપિયા, 201, 1 રૂપિયા, 2, 2 રૂપિયા, 202, 3, 3 રૂપિયા થઈ ગયા, 4, 4 રૂપિયા, 5, 5 રૂપિયા, 6, 6 રૂપિયા, 206, 6 ને 7, 7 રૂપિયા, 7, 7 ને 7, 3 વાર.
તમતારે ભલે અશોકભાઈ જાતું. અરે હજી ઉભા રહો ભાઈ, આગું છે. હાલો, માંડ ડિમાન્ડ આવી તમારી. હાલો હાલો સાહેબ.
207 રૂપિયા આવ્યો.
હલાવજો ભાઈ, હલાવજો
ભાવેશભાઈ, હાલ છે તમારે
ભાઈ.
75 બોલેરો હું જોઈ આવ્યો અંદર.
ભાઈ 131 રૂપિયા ડાયરેક્ટ આવશે.
ઉપર ઉપર જઈને.
201 200 ને ભાઈ 5 રૂપિયા 206 11 15 21 23 24 રૂપિયા 224 24 રૂપિયા 225 26 27 28 29 29 રૂપિયા 29 રૂપિયા 200 ને 29 29 રૂપિયા 29 30 31 32 33 34 35 36 36 રૂપિયા 37 37 રૂપિયા 237 37 37 37 39 40 41 42 43 44 45 45 રૂપિયા 245 45 રૂપિયા 245 બોલો ભાઈ 46 46 48 48 રૂપિયા 248 48 49 49 50 50 રૂપિયા 250 50 રૂપિયા 250 50 રૂપિયા ત્રણ વાર એમ કે
205. હાલો હાલો રાણપુર. 7 12 16 22 24 26 28. ઓગણપચાસ લેવું આ બાજુ આવો. 30 બકરી 34 હલો કોણ અનિલભાઈ ક્યાં ગયા? હલો શ્રીરાજ. એક મિનિટ ઉભા રહો સાહેબ. હજી હાલ છે છગન દાદા થોડુંક ન ભલે હાલે. હાલો ભાઈ રાણપુર નું છે, જસદણ તાલુકો જસદણ. અનિલભાઈ 250 250 રૂપિયા.
મિત્રો, 250 રૂપિયા ભાવ એવો.
હાલો મામા
ક્વોલિટી તમે જોઈ શકો છો, ઊંચામાં ઊંચો ભાવ 250.
હાલી
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
એક જ ખેડૂત છે મુનાભાઈ.
એ ભાઈ 141 રૂપિયા સીધા મૂકો ભાઈ.
11 મેં કીધું.
41 41 રૂપિયા 141 41 રૂપિયા બોલ બાકી 41
કોક દાગી છે ધાબા પાછા.
41 રૂપિયા 141 41 રૂપિયા બોલ બાકી 142 42 43 41 44 45 50 51 52 53 54 55 56 17 18 59 60 61 61 રૂપિયા 161 61 રૂપિયા 61 62 62 રૂપિયા 62 62 રૂપિયા 162 62 રૂપિયા 63 64 65 66 66 રૂપિયા
હા બાપા છે ને
એ આ હોય ને અમારે આ જાણીતા.
166 67 68 69 70 71 71 રૂપિયા 72 72 રૂપિયા 73 73 રૂપિયા 74 75 75 ને 76 77
ભાઈ હવે ઘડીક ધીમે. એ ભાઈ હવે ઘડીક ધીમે.
78 રૂપિયા 178
78 78.
એ ભાઈ હવે અહીંયા બોલે.
79 179
હાલ હાલ હારું છે બરોબર.
80 81 81 ત્રણ વાર
ક્યાં ગજી કેમાં લેવું ભાઈ?
181 રૂપિયા ભાવ એવા મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
105 55 61 62 1 65 60 71 72 75 76 77 78 79 80 રૂપિયા 80 80 81 83 83 રૂપિયા 83 83 84 85 88 90 92 94 96 97 97 રૂપિયા 98 98 99 299 રૂપિયા.
61 63 75 83 85 88 89 91 93 95 97.
મુન્નાભાઈ રૂપિયા કેટલો ભાવ મુન્નાભાઈ?
199 રૂપિયા ભાવ
કેટલો રૂપિયા મારે જવા?
મિત્રો, 199 રૂપિયા ભાવ આવ્યો છે.
41 42 43 44 60 50 52 53 54 56 57 97 57 58 59 60 61 62 63 64 5 60 67 67 રૂપિયા 67 66 68 69 70 71 72 73 54 75 76 80 76 રૂપિયા 76 78 78 79 80 80 રૂપિયા 81 81 રૂપિયા મુનાભાઈ 81 82 82 રૂપિયા 83 84 84 ત્રણ વાર.
184, 184 ભાવ આવ્યો, 184.
130 રૂપિયા મેં ઓલા લઈ ભાઈ.
130
હાલો ભાઈ, 116 થયેલા. હાલો ભાઈ,
130 રૂપિયા મૂકો ભાઈ કોઈના.
11 11.
11 રૂપિયા 111 11 12 13 15 17 18 20 21 22 23 24 26 27 28 30 31 32 32 રૂપિયા 132 32 રૂપિયા 32 33 33 રૂપિયા 133 33 રૂપિયા 33 33 રૂપિયા 133 33
33 33.
ધાબા નથી ધાબામાં.
ને ધાબા નથી, ડાકે લઈ લેવાની ભાઈ.
34.
34 34 35 35 36 37 38 39 40 41 42 43 મજરભાઈ 43 44 44 44 રૂપિયા 44 ને ત્રણ વાર નાખો.
કેડી જોશી.
144, 144 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
92 92 93 6 95 96 7 8 9 100 1 2 3 4 5 6 7 7 રૂપિયા 107 7 રૂપિયા 7 8 8 રૂપિયા
ચાલી થેલામાં આવશે ધાબા.
8 રૂપિયા 8 રૂપિયા 108 8 ત્રણ વાર લેવા.
આનો 108 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.